સૌથી પહેલાં આપણે થોડા મસાલા લીધા છે અને બે ડુંગળી લીધી છે, બે ટમેટાં અને એક મરચું લીધું છે. મરચાં તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. અને તેમાં થોડી કોથમરી લઈ લીધી છે. એક ત્યાર પછી આપણે એક મિક્સર જાર લીધો છે, તેમાં ટમેટાના ટુકડા કરીને નાખી દઈશું. ત્યાર પછી આપણે એક નાની વાટકી લીધી છે, તેમાં લાલ મરચું, ધાણા જીરું, ચણા લોટ ચણાનો લોટ, હળદર અને ત્યાર પછી તેમાં આપણે થોડું મીઠું નાખી અને પાણી એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. કાજુ ગાંઠિયાના શાકમાં થોડો ચણાનો લોટ નાખવાથી તેની ગ્રેવી સરસ બને છે. ત્યાર પછી આપણે થોડા કાજુના ટુકડા લીધા છે, તે ધોઈને સાફ કરી લીધેલા છે અને ટમેટાં, ડુંગળી, લસણની પ્યુરી લઈ લીધી છે. ત્યાર પછી એક તપેલું ગેસ ઉપર રાખી દઈશું અને તેમાં થોડા ગરમ મસાલાનો વઘાર કરી લઈશું. આપણો વઘાર થઈ જાય પછી જે એક નાની વાટકીમાં આપણે પેસ્ટ બનાવી હતી તે પણ તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે જે ટમેટાં, લસણ, ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી તે પણ એમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરશું આપણે અને એક ઢાંકણ વડે ઢાંકી દઈશું. તો મારી પાસે મલાઈ નહોતી એટલા માટે મેં આમાં માખણનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે મલાઈ હોય તો તમે તે એડ કરી શકો છો. તો માખણ નાખી અને થોડી વાર માટે મેં તેને મિક્સ થવા દીધું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ગાંઠિયા ઉમેરી દઈશું અને થોડી કોથમરીથી ગાર્નિશ કરી નાખશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ કાજુ ગાંઠિયાનું શાક.